આખરે ખેડબ્રહ્મા નગરપાલિકા તંત્ર દ્વારા વોર્ડ નંબર 2માં આવેલા ઓઘા ખાઈ આખરે સાફ સફાઈ કરવામાં આવી. ખેડબ્રહ્મા શહેરમાં વોર્ડ નંબર 2 ઓઘા ખાઈ ગંદકીનું સામ્રાજ્ય હતું, જેની જાણ આસપાસના લોકોએ અમારા પત્રકાર મિત્રને કરી હતી. પત્રકાર દ્વારા એ સ્થળ ઉપર ફોટો અને વિડીયો નગરપાલિકાના તંત્ર સુધી પહોંચાડ્યું હતું અને ઓઘા ખાઈ વિશે પૂછ્યું ત્યારે નગરપાલિકાએ માત્ર 6 કલાકની અંદર ઓઘા ખાઈ ચોખ્ખી કરવાનું વચન આપ્યું હતું અને તે કર્યા બાદ મુજબ નગરપાલિકાના કારોબારી ચેરમેન અને વોર્ડ નંબર 2ના ચૂંટાયેલા સદસ્યો દ્વારા ઓઘા ખાઈએ તેમને આ ફોટોમાં દેખાઈ રહ્યો છે. આ સમયે વોર્ડ નંબર 2ના સ્થાનિક વ્યક્તિઓએ પત્રકાર મિત્રોનો આભાર માન્યો અને સાથે સાથે નગરપાલિકાની કામગીરીને બિરદાવી હતી. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.